ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધી નોમ લેતા.
કીધું એ કરી દઈએ.
હા, કચ્છો વાંધો નહીં, થઈ જશે, થઈ જશે.
કરી દો.
બરોબર.
હા.
આ ગનાક છે.
અરે કરાક છે.
હા.
હું નામ ભાઈ તમારું?
વાલજી.
આમ ભાઈ તમારું?
કરવો ભાઈ નોમો.
કરો ભાઈ નામ છે?
ભાઈ છું.
હા ભાઈ છે.
હા.
તે ટ્રેક્ટર તો આપણે હાલવાનું જ છે.
હાલવાનું ટ્રેક્ટર અમને ગમે. શું મોડલ છે તે?
આનું જ મોડલ છે 2014.
2014 છે?
ઓવે.
બરોબર.
હા.
એવરેજ બેવરેજ કાઢેલી છે કોઈ?
એવરેજ તો કમ્પ્લીટ છે. જુઓ, હું હેરું છું વીઘો, એમાં 3.5 લીટર ખાય છે.
હા, રાતે.
હા.
બરોબર, ટ્રેક્ટર તો ગમે છે.
તમારે જે ચેક કરવું એ કરી લ્યો, ટ્રેક્ટર કમ્પ્લીટ છે.
હઈ, આ હું વળગાડ્યું છે? એટલે આ ઓય કા સુટકેસ વળગાડી છે? વાલજી.
હઉ.
ઓય આવો.
પાછું હું છે વાને વળી?
તમે જોતા નહીં, આ સુટકેસ ઓય કા વળગાડી છે?
આરે કીધું?
હા.
આ સુટકેસ નહીં.
તાર?
આ પેટી કેવાય વાને.
તે ઓય કા વળગાડી છે?
આ અમો છે ને આપણા ટ્રેક્ટર નો બધો પોનો મેકવાનો અમો.
હવે ઘેર લઈ લેવાનો, લુગડો ભરવાનો હોય, ઓય ના વળગાડાય.
ગોડો થઈ ગયો ને, આ પોનો મેકવાનું છે ને આપણે કોઈ બીજું વસ્તુ મેળવ્યું હોય ને એ તમે જવા દાંતેરું કે ગમે તે એવું એવું વસ્તુ ચાલે, બરોબર?
ઓહો. એવું છે એમ?
ખબર પડી ને?
ઓહો.
ઓહો.
હવાલજી.
હઉ.
ઓય આવો. તમે જોતા જ નહીં, આ ઢોલ વગરના દંડા ઓય કા પડાયા છે?
આયરા દંડા દેખો તને?
કામ છે?
આયરા ઘેર છે, આયરા ઓમ પારો ને ઓમ ના પારો ને તો હેડ જ નહીં વનાવા ગમતું.
હા. એવું છે?
ઓહો.
તો મને ખબર છે.
તમને કશી ખબર પડતી નહીં.
હવાલજી, આ તને અજગર જે ઓમ ડોકો કરી દીધો છે.
અરે કીધું?
ઓહો.
અરે અગજન નહીં.
તારે?
અરે સાયલેશન કહેવાય.
તો ફૂ ફૂ કરે છે ને?
હા, એરે જ સારે.
મને ખબર છે.
તને તો શું કશું ખબર જ પડે છે વળી.
હવાલજી.
ઓ.
આ હનુમાનજીને એવું ગધે હોય કા વળગાડી દીધી પાછી?
એ ગદા ના કહેવાય.
તાણે?
તું સ્વાદ છે રીતના લી તારો આ નાકનું તારું.
ઓ.
એ આ ટ્રેક્ટર નું નાક છે રે.
એવું છે?
ઓહો.
જોર છે તારા તું.
તાણ.
આ ઝાડી વયું કા લગાડી?
જારી ના કહેવાય ને, બમ્ફર કહેવાય, બમ્ફર.
કેવું જમ્પર?
અલે બમ્ફર.
એવું છે એમ?
ઓહો.
તે ઓન કાઢ લેવાના.
કઢાય ને કાઢવું હોય તો.
એવું છે એમ?
ઓહો, આ બોલ્ટ રહ્યા ને, આ બોલ્ટ છે આ બધા. કાઢવો તો નીકળી જાય.
એવું છે?
ભરાઈ દેવાય.
આ શેમ ચાલુ નહીં થઈ દીધો?
શી?
આ
ટ્રેક્ટર ચાલુ છે કે બંધ?
ટ્રેક્ટર શીખર ચાલુ છે કે બંધ?
હા. અલ્યા, આ તો ગોડો ને ગોડો રહ્યો. ચાલુ કરો ને એક અરે ચાલુ થાય એને સોપ આવે પીનું. જો આપણે ઘરમાં સોપ નહીં પડતા લાઇટની,
એવું છે એમ? પડી રહેલા ના ચાલ થાય.
ના થાય.
એવું છે એમ?
ઓહો, ચાલુ કરો તો થાય, બંધ કરો તો બંધ થાય.
એવું છે એમ?
તાણ.
શું છે? શું છે?
સારું જોર છે.
તાણ.
શું છે ભાઈ?
આપડે કીધું ટ્રેક્ટર તો ગમ્યું છે.
જોઈને જોઈ જોઈ જોઈ.
હવ કમ્પ્લીટ કરવા ગમે છે ને તને?
કમ્પ્લીટ છે ને?
નહીં ગમતું.
હય હય.
આ તોતરું તોતરું બોલે છે એટલે નહીં ગમતું.
એ તોતનો કોને કે છે ને?
ગોડો છે ને.
હા, તોતનો નહીં થવાનો.
મારી વાત સાંભળો, એનું મગજ ઓછું છે.
હું તોતનો નો ને.
તોતરો નહીં.
તોતરા છે, પેલો કાબરો છે, એની કાબરી કાબરી ઓછો છે, એનો વિશ્વાસ ના રખાય.
તોતનો તોતનો કનામ ના ફેરવી નાખો. હા,
ના ના, એવું નહીં. ગોડા અંગાત તમે એવું ગોડા થો છો યાર, ભલા આદમી. તાને આપણે જે કરવાનું છે કરો. આ ટ્રેક્ટર પૂછ્યું હોય ને, ઓ ગમ જ મન તો.
ગમે તમને ગમે. હે,
ઓહો, તમે વાતચીત કરી લે બધી, હેડો.
વાતચીત તો મેં તમને કીધું.
હા.
હે, એ કિંમત આપણે ફાઇનલ.
અરે યાર, એટલી બધી ના હોય શું એ હોતી હોય?
બરોબર.
એટલી બધું ના પોહાય યાર.
હવે હું તમને શું કહું, એમાંથી પાંચ તો નવ.
કે પોસમાં કોઈ ના આવે. બતા તો રાખ. તમે કહો ને તમને હું 10 હાલ દઉં, બરોબર? તમને એરું કેટલા હાલવાનું? બે
મને તો 500 રૂપિયા દાદાની મને.
બે હું 10,000 કહું છું ને તો 10,000 આલું, પણ લાખ રૂપિયા તો રાવ.
હે, હું કહ્યું તમ કનું બરાબર.
હાવ. હા, એમ પૂછી લે તમે.
હા બોલો.
આ બનાવો, આ બનાવો.
હા
જો હું કઈ કહેતો તો તમારે ટ્રેક્ટર છે ને બહુ જૂનું થઈ ગયું છે, બરોબર છે?
હા હા, જૂનું જ થયું છે એટલે તો તમે વેચવાનું કહું છું.
જો છે ને, ને આમાં છે ને મારી દાગીના ખરા ને એ બધા ગહીને બધા પતી ગયા હતા, બરોબર?
હા હા, વાત સાચી છે, બગડ્યા છે.
એટલે તમે 3 લાખ કહેતા હતા કે?
હોવે.
હમ તો 2 લાખ સુધીમાં તો આની દે.
હા, ના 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 મેરા, જો હું તને કહું, 3 લાખ છે એટલે 3 લાખ તમારે લેવા તો તમને હું 20,000 આલવા તૈયાર છું, પણ 3 લાખમાં ટ્રેક્ટર લાવવાના કે આલવું નહીં મારા ટ્રેક્ટર.
તમારે અનુમાન નહીં.
ના, એમ તો 3 લાખમાં તો આલવું છે, 3 લાખમાં રૂપિયો એ ઓછો કરશે તો નહીં આલવું. જે વાત કરીએ કરી લેવું.
અને મેં દાગીનો કછો નહીં, કછો નહીં.
એ તો જેવો છે એ, આ તો મારો દીકરો છે, દીકરો દીકરા પઠામ રાખ્યો છે.
અને દીકનો થા તું થાનું કને ને થાનું કન છે ને, એ કહે છે થાનું કન છે, થાનું કન છે ને તો એકદમ છે ધુવાનું કાન છે, ધુવાનું.
હા હા હા, હેડો ત્યાં ચાલુ કરો. કાઢો તો ગાડી કાઢો તો લાખ રૂપિયા હાલવા તૈયાર છું.
જો જો મને ખબર છે ને, ધુવાનો કાન તાનું કાન, તાનું ના તાવી ના, તાવી ના, તાવી ના.
હેડો ત્યાં, હેડો લ્યો ચાલુ કરો. હા
જો ધુવાની ધો, તું ધોઈ ના.
હા હા, જોઈ રહ્યો છું, ચાલુ કરો તઈ.
પેનો ના કહેતો પાછો કે ધુવાની ધોવાનું પેનો ના કહેતો.
હા
હો,
હા હા, જો ભાઈ ચેક કરી લ્યો, ચાલુ કર્યું.
જો તું ધોઈ ના દે હો.
હા, વાંધો નહીં, કરો.
હું તો કહેતો હતો ને.
હા.
જોવાના કાઢ્યો ને.
કાઢે પછી કથી કાઢ્યો, હવે જ કાઢે ને.
અને આ કતિયાના કાઢવો તો હવે મોય દાદીના પતિ અહીં તો બંધ થઈ ગયું ને.
એ ચાલુ થઈ જાય તો બેહવું પડે.
અને આ બંધ થઈ ગયું. હા, બંધ થઈ જાય છે એન્જિનમાં.
ટ્રેક્ટરમાં બેહવું પડે.
મોય કશું નથી કશું.
ટ્રેક્ટર તો કમ્પ્લીટ છે, પણ મારે 3 લાખમાં ચાલુ છે.
લુખાભાઈ, ઓય ઓય, આપણે છે ને આમ ટ્રેક્ટર નહીં લેવું.
હા, બોલો બોલો બોલો. નહીં મેમ.
ના, લાખમાં હાલે તો નહીં લેવું.
નાખમાં તો નહીં આના.
લેવું જ નહીં, લાખમાં હાલે તો નહીં લેવું.
હા, તો કશો વાંધો નહીં, ચાલો.
એન્જિન પટી ગયું, ધુવાળો કાઢે.
હા, તો એક બીજું ટ્રેક્ટર છે.
હા, તને લડાઈ જી.
બરોબર.
હવ હેડો.
મેથી તો મેથી.
કશો તો મેસી તો સારું હોય.
નવું તો નવું નવું.
હા, તો જોઈએ હેડો.
બરોબર.
હા, હેડો.
લેવા નહીં દઈએ.
હા, લેડો.
ચો રે લુકાભાઈ,
એ જે છે.
જવું છે?
હા.
હા, હેડો જો તાન.
હા, તો પછી ફોન કરે મેં.
હા, જો.
કેટલા સાથે
હા, આવી ગયો, આવી ગયો.
આવી ગયું હોય?
હા, આવી.
આ પડી જ નહીં.
હા, હું જોઉં ગલબાભાઈ ઘેર છે કે નહીં.
અરે છે
ગલબાભાઈ ઘેર તો છે.
કે
ઘેર છે, ઘેર છે.
આવો લુખાભાઈ, આવો. આવો,
બોલો, કેમ ભૂલા પડ્યા?
હા, ટ્રેક્ટર માં તો આવ્યા હતા ટ્રેક્ટર.
ટ્રેક્ટર તો હાલવાનું જ છે ને આપડે.
હનુમાન તો ને.
હો,
બરાબર. એ કલાક લઈને આવ્યો છું.
બરોબર બરોબર.
બરોબર. તે કેટલા માનવાનું છે?
જો લુખાભાઈ, 5 લાખ રૂપિયા માલવાનું છે.
હા,
5 લાખથી ઓછો રૂપિયો લેવાનો નથી.
બરાબર.
હા,
5 લાખ. હું તો કહેતો હતો.
બોલો બોલો.
કેવી મોડલ છે?
અરે 2024.
2024નો છે.
2024.
બરાબર બરાબર. તો હું કહેતો હતો કે મને પાંચ તો નહીં આવે અને 4.5 લાખમાં આવશે.
કરી આલો ભલા આદમી, પોચ આવશે આવશે.
અને
હું એ નવું લાવ્યો છું.
પાંચ નહીં આવે એટલું તો તે ફેરવ્યું થાય કે નહીં ફેરવ્યું?
વાત આછી છે, પણ હજી તો શું કે ટાયરે ગહોણો નહીં.
અને આ તાર નહીં ગહનો, પણ અંદરમાં દાદીના તો ગહના છે ને.
હા, એ તો ગહોય, પણ કરી આલો, કોક કરશી વળી. કરી આલો, કરી આલો.
અને આના બરોબર તમે કીધું ને એટલામાં ફાયદો થશે તને.
એવું છે?
હા, હું ફાયદો કરી આલું
તોય વળી આગુ પાછું કોક કરજો.
તો હું તો જ કરું છું. બરોબર.
હા, અને આપણે હું કેવું છું, તમે મને હરખા વેચી આલશો ને?
હા હા, બરાબર બરાબર.
દલાલી આલજો તમારી.
કશો વાંધો નહીં, કશો કશો.
શું કીધું? આ યાદ રાખજો પાછા.
હા, તો મને કહી દઉં. બરોબર.
હા, કહી દો.
હું તો કહું છું, આ ટ્રેક્ટર તમે જોઈ લો.
હા, જોઈ લઈએ હેડો.
બરોબર.
હો,
તમને ગમે તો પછી હું તમને કિંમત કહું.
હા, હેડો જોઈ.
બરોબર, જોઈ લો.
ટ્રેક્ટર તો કમ્પ્લીટ લાગે છે.
હવાલજી, પેલું લીલું ના મને લાલ છે, આ લાલ લાલ કલર છે.
હા, અરે કંપની જુદી છે.
એવું છે એમ?
એરે સોનાલિકા તો ના મેસી કહેવાય.
એવું છે એમ?
ઓહો, આમ તો કમ્પ્લીટ નહીં લાગતો, નવા જેવું જ છે.
તે મોટો આગળ ના આવે?
બહુ મોટો વાગર આવે.
આ ટાયર આગળ ના આવે?
ના આવું. આ તો કમ્પ્લીટ જ છે, તને ખબર નહીં પડતી? આ નહીં બાઈક તાન.
એવું છે એમ? વાલજી, આ પંખો આવ્યું કા પડાયો છે?
હવ.
પવન ખાવાનું આપણે ઘેર ખાઈએ છીએ.
અલ્યા અરે ચાલુ થાય ને એક ફર.
એવું છે? વાને પંખા જોવો.
તાન જોવું જ કે.
અલ્યા તારી, હાલ બધું જોવાનું વાને.
તાન ફોર્મ તો સારું કમ્પ્લીટ નહીં લાગતું, ટ્રેક્ટર તો કમ્પ્લીટ છે.
વાલજી, વાને ગોળો દોડેલો છે. કેમ ગોળો દોડ્યો છે વાને?
અરે છે ને ગોરો એટલા 39 હોર્સ પાવર નો આવો, ઘોડા જેવી તાકાત કરાય રે.
હા, એવું છે એમ?
ઓહો.
આ બોમ્બની શીશી છે મોય વળગાડી તાર?
ઈ બોમ્બની છે.
આ અરે ને
અલ્યા ઓઇલ છે ભાઈ, આ ઓઇલ નું છે, બોમ્બની શીશી નહીં યાર.
આ ડબ્બી જેવું છે ને તાન.
એ તો એવું ડબ્બી જેવું આવે, આ ખોલો ને એક ઓઇલ ની ખબર પડે આપણને.
ઓહો, હા, બધું આવું ડબ્બી આવું છે.
બધું આવે યાર.
હા, આવું છે તાન.
ઓહો. અરે છે ને ફિલ્ટર ઈ કહેવાય, આ ડીઝલ નું છે. આમ એ બોલ, તને હજી હું રહી જાય શિખર.
આ બાજુ આવો, આ બાજુ આવો. હા, આપણો અભરાઈ ખરી આપડે પાછું એ હોય છે વળગાવ્યું છે.
હા. અલ્યા અરે હમાર છે,
અને આ દંતાળી છે એમ?
દંતારી નહીં કલટી જાય રે હેરવાનું.
એવું છે એમ?
ઓહો, તાર તો મગજ તો દોડતું છે કે નહીં શિખર?
હારું, જબર છે કરી છો.
તાન બોલો લુખાભાઈ,
બોલો.
ટ્રેક્ટર તો આપણને ગમે છે, બરોબર છે?
બરાબર બરાબર.
શું કીધું તે?
ગમે ત્યાં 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 ત્યાં.
મન તો ગમે છે ટ્રેક્ટર કમ્પ્લીટ.
આ બધા તમે હું શું કહું છું, બરાબર?
હા હા.
એનો એ 5 કે છે, 5, બરોબર?
પોસ. હમ.
5 કે છે, બરોબર?
ઓહો.
એ 4.75 સુધીમાં પતી જશે.
થોડું ઓછું કરો, વધારે પડી ગયા હું તમે તાન.
તો હું તો સમજ, હું શું કહું છું
હા હા.
કે ત્યાં તને ખાના ચાલ નહીં
ગોરમોર રાખો કમ.
અને આ બરોબર છે, એટલામાં ખૂટ્યું છે.
એ તો મોનસી
અને આ નવું ટ્રેક્ટર છે, નવું.
નવું છે, મને ખબર છે, પણ હાલ થોડા ભાવ બે
અને આ 2024નું છે, 2024નું. હજી તો એક વનાય નહીં થયો.
એમ કરો, પેલા તમે ગોરમોર કયો, પછી આપણો સાડા ચાર કરશું. પેલા ગોરમોર જ કયો તમે, ચાર જ કયો પેલા, હેડો.
તમે સમજો તમે, બરાબર?
ઓહો.
ચાલો, સંજીભાઈ,
બોલો બોલો બાબા, બોલો.
હું શું કહું છું?
હા, બોલો બોલો.
4.5 તો નહીં, બરોબર?
બરોબર.
હું શું કહું છું?
બોલો બોલો.
ચારમાં પછી.
ચારમાં?
ચાર ચાર.
અમે હેડો તને ચાર તો ચાર, ચારમાં રાખો. પણ હું કહું છું આપણો અંદર એન્જિન બેન્જિન બધું કબાડા થઈ ગયું છે કેતા ના પાછા.
બરોબર, હા, બોલો બોલો. એવું છે ને?
આ તો ઉપરના વાળું ગ્રો લાગ્યું છે, અંદર તો પટી ગયું છે.
બરાબર બરાબર બરાબર. એ તો જો એ ઘણા છે ને, એને કઈ દાદી ખબર પડતી નથી.
બોલો. ઓહો ઓહો, એવું છે?
હા, બરાબર.
બરોબર બરોબર.
એ આપણે ઠોચીમાં લો.
ભાઈ નવા લાગે છે.
નવા નવા છે, બરોબર.
હા, એ મોતાણ.
મારા પાસે પેની વેના આયા હતા ને, બરોબર.
બરોબર, કરી દો તને કબાડો. હવ, કહી દો તાન.
ચાલો, હું કહી દઉં તારે. હા, બરાબર ભાઈ.
બોલો લુખાભાઈ.
હા, હું શું કહેતો હતો?
હા,
ગોલ મોન ચા નામ દેજો.
ગોળમોળ કીધું ને કમ્પ્લીટ.
બરાબર, હા, ઓકે ઓકે.
બોનું કેટલું આલવું? બોનું કેટલું આલવું?
એ તમારે હાલ નહીં જવાનું છે
હા, હાલ જ લઈ જવાનું છે કે તાન
તો પૈસા તો પૂરા ને? હા,
પૂરા નહીં, એક અઠવાડિયાનો વાયદો કરો કે યાર. હું લાવ્યો પણ ઓછા લાવ્યો, હજી હું બેંકમાં જઉં.
અઠવાડિયાનો. હા, તો કેટલા લાયા તમે?
હું હાલ તો 1.5 લાખ રૂપિયા લાવ્યો.
દોઢ લાયા છો?
ઓહો,
હા, તો કશો વાંધો નહીં, ચાર દાડાનો વાયદો કરું.
ના ના, અઠવાડિયામાં કરો, આગુ પાછું થાય તો વધુ ના આવે એમ કેવું છે.
હા, તો કશો વાંધો નહીં, લાવ.
કરવા ભાઈ લાવો પૈસા લાવો.
બધા લેવાના છે.
ઓહો, લ્યો ગણી લ્યો.
કેટલા થા?
150.
150 ને?
ઓહો,
બરોબર, નવું પેકેટ જ છે, કોઈ વાંધો નહીં.
હા હા.
બરોબર. બરોબર ભાઈ, બનાવો બનાવો બનાવો.
બોલો બોલો લુખાભાઈ, બોલો
નો દો 1.5 લાખ રૂપિયા છે, બરોબર છે?
બોલો. બરોબર,
બીજા અઠવાડિયા આવી જાય,
જવાબદારી તમારી.
કશો વાંધો નહીં, બરોબર.
હા, તો વાંધો નહીં. બરોબર બરોબર.
આ 1.5 લાખ રૂપિયા અને ચાવી આનો એમને, બરોબર.
હવે લ્યો, ચાવી આપી દે.
ચલો, લો તમને ચાવી.
બરોબર ને?
કરવા
જાઓ.
હા,
સાવી આઈ.
લઈ લ્યો તાર.
અમુક પેલા ખેમાન ખબર પડશે કે ટ્રેક્ટર ની મને ના પાડી હતી ને, આ વાલ્યાને ના પાડી હતી ને, પણ જોઈ લેજે, ખબર પડશે પેલાને.
ઓહો ઓહો,
હે.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ. હા, મારું મહેણા વગાડ. વાહ વાહ.
આવજો તાન હો.
હા, આવજો આવજો.
એક વાગે આવજો.
એ આવજો આવજો.
બરાબર.
બરોબર. હું કહેતો હતો બ્રો, આ લઈ ગયા 4 દાડાનો વાયદો કરો, જવાબદારી તારી તમારી પાછી.
હા, બોલો. કશો વાંધો નહીં.
બરોબર ને?
બરોબર. હાથમાં દાનો હું એને ફોન કરી દઈ.
બરોબર.
એટલે આઠમા દાને એના પૈસા લઈને આવી જશે.
તમે આવજો અંગાત.
હું આવે પોતે, આવે પોતે.
હા, તે કશું હતું નહીં.
બરોબર.
હા રે હેડો.
હા.
હા હા, વાંધો નહીં.
તો ચાલો, હું જાઉં તાન.
હા, આવજો હેડો.
અને માની દલાલી.
ઓ દલાલી રહી છે તમારી પાસે. એ વાર નહીં તો પાછી.
હા.
એ લ્યો, આ 5,000, બરોબર?
5,000.
પછી અસલ પેમેન્ટ આવશે ને પેલું, એટલે બીજા 5 કરી આલો.
હા. કચ્છો વાંધો નહીં, કચ્છો વાંધો નહીં.
બરોબર ને?
5 મન્યા ને પેલા 5થી 5 મનથી મારા 10,000 તો ઘણા થઈ ગયા. દવા દે.
હા રેડો, આવજો તાર.
હા, આવજો હો.
હા હા, હેડો.